એક વિદ્યાર્થી આવ્યો, તો એ વિદ્યાર્થીનું એવું કહેવું હતું કે હું રોજ 15થી 20 મસાલા ખાઉં છું, જો મને અહીંયા તમે હોસ્ટેલમાં રહેવા દો તો હું ફક્ત 2 મસાલા ખાઈશ. એટલે અમારી સંસ્થામાં એવો નિયમ છે કે ભાઈ અમે વ્યસન કોઈ પણ પ્રકારનું છૂટછાટ નથી આપતા, કોઈ પ્રકારનું વ્યસન અલાઉ નથી. હવે માની લો કે મેં આ છોકરાને ના પાડી તો આ છોકરાએ એડમિશન ન લીધું. જો કદાચ એની એડમિશન લીધું હોત તો સહજ છે કે આમાંથી જે પણ મારી આર્થિક હું જે પણ કમાતો હોઈશ એ મને મળ્યું હોત. મેં ના પાડી એટલે એ છોકરાએ એડમિશન ન લીધું તો એ મારી હાથમાંથી એ કમાણી ગઈ. તો આમાં મને ફાયદો શું થયો? મને શું ફાયદો થયો? શું મારામાં એટલી બુદ્ધિ નથી કે મને નથી ખબર પડતી હું એને છૂટ આપું તો હું આર્થિક રીતે કમાઈ શકું છું? અને હું કેમ વ્યસનને છૂટ નથી આપતો? કેમ કે મેં એવા દીકરા જોયા છે કે જેની ઉંમર 21 વર્ષની હોય અને એને કેન્સર થયેલું હોય, જેની ઉંમર 21 વર્ષની હોય અને એને કેન્સર થયેલું હોય because of tobacco, તમાકુ ધૂમ્રપાનના લીધે. તો મારું એવું માનવું છે કે મારા સાનિધ્યમાં કે મારા મિલકતમાં કે મારી જગ્યાએ કે મોત તો ન થાય એમ, કે મારે મોત શું કરવા વેચવું જોઈએ? અને બીજું કે તમે ધારો કે સરકારી નોકરી કરવાના છો તો તમે એક અધિકારી છો, સમાજમાં તમારી એક સારી છાપ મળશે, તમે એક હોદ્દો ધારણ કરો છો તો તમને જોઈને બીજા 20, 25, 50 મિત્રો નાના બાળકો હોય એ પ્રેરણા લેશે કે મારે કાકાની જેમ PSI થવું છે, મારે મામાની જેમ PSI થવું છે, કે મારે સાહેબની જેમ ઓકે ડીવાયએસપી બનવું છે, કે મારે ક્લાસ 1 અધિકારી થવું છે, કે મારે મોટી બેનની જેમ ઓકે સારા સરકારી ડૉક્ટર બનવું છે. તો તમે જ્યારે સમાજના રોલ મોડલ હો અને તમે જો આવી વાહિયાત પ્રવૃત્તિ કરતા હો તો એ વસ્તુ વ્યાજબી નથી. એટલે મારું એવું માનવું છે કે જેને સરકારી નોકરી કરવી છે તો કે એને એટલીસ્ટ વ્યસન તો ન હોવું જોઈએ.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.